વાળો આવી ગયો.
આવી ગયો.
આ આવ્યો તું.
તો હેડો, વળતી કરવા દો, હેડો.
હા, વળતી કરી નાખશે ને ભાઈબંધ.
વળતી કરવા દો, વળતી વળતી કરી નાખો અહીંયા. હા ભાઈ, પાછી હળવે હળવે.
મોડું થઈ ગયું મોડું.
હો હો, પણ તમે ફોન કર્યો તો કે આવે આવે, ચા આવે, વાર મોડું કર્યું છે.
મારે તમે બેહો છો કે હું બેહું? બેહો બા, હેડો હવે તમારી
હેડો.
હું મોરે બેહું. વિષ્ણુજી બી અમે મોરે બેસશો.
હેડો.
જાઓ જો, હેડો જાઓ જો. વિષ્ણુજી, મોડું કેટલે તમે તો હોર્યા છો.
હા, કેમ?
તારે હગું તો કેટલું છૂટું હોર્યું છે.
શેઠું તો હોરવું પડે ને તાર.
હે
ઓ લગતા ના આવે શેઠ આમ હારું.
પુરાજી, મોડું જબર શેટું નહીં?
હા, શેઠ હા, પણ કરશે શું?
હે
આ હીરાન પૈણા આપણે જોતા સોહલ ખાવાના હે ને વેવાઈના તો તો પછી.
હા, આપણે જાતાથી મોડું ખાવાની જરૂર છે.
હા હા,
હીરાને તો પરણાવવા તો પડશે ને.
હે
પણ ભોડું રિક્ષા વાળો જબર મોડો આવ્યો.
કુંવારો તેને રાખો ને.
રિક્ષાવાળો ભાઈબંધ છે. ક્યાં ગયો તો?
વર્ધીમ ગયો તો.
ભરતીમાં ગયો તો ને? આ પાછો અચાનક ફોન કર્યો ને અમી પાછો.
હા, ઓય આયા પાછો એને આપણે ઓલા કે ઈકો બાંધલ હતી ને એટલે.
હા બરાબર, કશું વાંધો નહીં ફૂટો, હજી ઘણો દાડો છે, હળવે હળવે
વાળા લોસો માર્યો આવ્યો નહીં.
હા હા વાત હા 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 વાત સાચી છે.
પોકી જાય છે. વેવાઈને ખાલી કહી દેવાનું છે કે તૈયાર રહેજો, અમારા પાસે સારું મોડું તરત હું તો જોરાય સાપણી કરીને નીકળી જવું છે, ખાવા જવું નહીં હવે મેળા.
ના ના, રાત રહેજો ને, હકા હારા છે.
રાત રહેવાનું કે રાત રહેશે, એમાં ચો ના છે.
હા હા.
પણ ઘરે રાત ના રહેવાય, મુહૂર્ત જોરા જરા આપણે.
હે
ઈ તો એમાં તો એવું કઈ ના હોય. આપણે પણ રાત રાત રહેવાની પ્રથા નહીં ને, મુહૂર્ત જોરાવા જાય લગન લઈને જાય તો કદાચ રાત રાત ચાલે.
એ વાત થાય. હા હા,
પાવો પાવો ચા તો પાવો. હાલ તો હેડે નહીં, ચા ચા પાવે. તમારે ખાવા ખાવ.
જો તલબલ લેતા આવો.
શું ખાવું હે? ચાલ લેતા હોડો.
બા બા ના પાવો કઈ નહીં.
તા તો મોરે જઈને પીછે આવે.
શા હાલ નહીં પીવો.
સારું જો તો હટાવ, મોડું થાય છે.
વેવાઈના કરી જાવ જઈ. હું
લોભિયો છે હો.
હું એક નંબર નો બા ને બા ને શિખર શું બા તો કઈ કહેતા જ નહીં.
હે બાને રસ પડી ગયો છે.
હે, બા ને સારું રાખે એટલે
હે ઓય, લોભિયો છે એક નંબર.
બીજું કઈ નહીં, બાને એમ છે કે પૈસા કાઢવા પડશે.
હમ
પૈસા એટલા તું કે ને એટલા કાઢી નાખો હાલે.
લાવો લ્યો પાંચસો રૂપિયા હાલ નથી તો શું લે વાતું કરો મોટી મોટી,
આ છે નહીં એટલે છે નહીં અત્યારે.
તો કેમ તો બોલો.
ઓસ ના હોય તો.
તમે મોટા છો અમાર.
હેડો કે હેડો ભોડું ચાર ના જ્યાં છો તમે.
લો બધાને આલ દો, ડ્રાઈવર ને આલો ને તમે ખો,
લે લે
હે
એકલા એકલા ખવડાવું છે
મને એક આલો.
પણ આ શું લઈને આયા તમે?
હાડો હોય હાડો, મોડું થશે હાથ.
હેડો બેસજો હવે કાંઈ કા
ગફુરજી, આ પચાસ પચાસ પૈસા સમજાઈ દેવાના.
લાવો, લાંબી કરો પડી ગયા.
એ બરાબર છે આપણે તાર.
બધું થાય. હેડો જવા દે, હેડો
ના આવે આના કરતા ના આબુ સારું અમારે વાત કરો છો. આ પચાસ પચાસ પૈસા સમજાઈ દો તો.
જવા દે, હેડો ભાઈ તો
વાર તમે ક્યાં કાકાવાને ક્યાં છો? પણ આબા તો દ્યો શું? ખાવા ખાવા રિક્ષા બંધ કરો,
એટલે આ વિષ્ણુ વિષ્ણુજી થાજા થાજા
હારું હેડો ભાઈ બંધ કરી દો હેડો.
આટલે રાખો.
પગ દુખે આવે.
હાડો હેડો, ડ્રાઈવર ને લઈ રહ્યો ને ક્યાં મેલી જાઓ.
ડ્રાઈવર આવશે જ ને, ક્યાં જશે?
હા એમ કહું કીધું તમે
લાયા છે હેડો.
હે
તમે મોરસો ભોડું તમે વેવાય કેવો જમ તમ તો તમે પેલા કહો.
હે એ ભાઈ હારા તો છે ને પાણી.
હા હા પણ
હે કપૂરજી, વિષ્ણુજી તો શોખ એવો હે ને
હા હા પણ શોખ એવો ઘણો શોખ.
વાત કરો.
હજી તો જમ
જોક તો જોઈ ને.
હે છોકરાને પરણાવતા પરણાવતા ઈ પરણી જાય એમ તો તમને લાગે એમ.
એ તો બીજી બધી વાત ખોટી, પણ જમ ઘંટા થાય ને એમ જવાની ફૂટતી,
હા હા
ચાલે ઘંટો શું હતું
જમ ઘંટા થાય એમ જવાની ફૂટતી જાય તમારે ભોંડું.
હા આમાં શેરડી હાડો શેરડી.
આ પણ દાંઠા જો દાંઠા ભોંડું તમે તો શેડે હા
એટલે વિષ્ણુજી ક્યાં વેવાઈ ગોતે તમે તો
આમ હતો ભાઈ અજમો હતો વેવાઈ ને વેવાઈ ને હો અજમો મેથી કે અજમો?
અજમો મેથી લાગે છે ભોંડું, મેથી લાગે.
અજમો લાગે, મેથી લાગે, ભેળું લાગે.
હે એ હોય તો ઘરે જબર છે શું?
ઓહો હો,
એટલે આ રાહા છે તહા છે નહીં, રાહા છે તહા છે.
હા જો ને, હા જો આ જો ને આ ઝારખંડ બારખંડ તો વાત કરો છો.
હે હા
જાન લઈને આવવાનું છે ને, શું કરશો તો?
હા હેડો હમણાં.
હે
હા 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 હે બે તો ઘર પર રેડી છે યાર.
હે અલ્યા તાશીરા બંધ છે જોન.
જો હા જો ને બે બે બબી બબી તો બાયક ને પાંચ સો તો ઢોરા છે ને.
આવો એ ભાઈ,
આવો રામ રામ. શાંતિ
આવો આવો
શાંતિ શાંતિ.
ભમરાજી કેમ છે?
આવો, રામ રામ.
મજા મજા.
આવો આવો આવો
આવો વેવાઈ.
આવો
હોવે
અળું ના તાકશો આમ આવો હડો.
આવો, રામ રામ.
આવો આવો.
વેવાઈ તો આ
એ
બા બે હું ખાટલો લઈ જાઉં બીજો.
અલા વિષ્ણુજી,
એ ભમરાજી, આ પાથરો પાથરો અમારી આબરૂ જાશે.
અલા ભમરોજી ઘરે નહીં.
શું કરા કહો?
ક્યાં જતા?
આ ભમરોજી છે ને અહીંયા છોકરો તો છે ભોંડું,
છોકરો છે ને કાકો ગયા છે.
એ છોકરા છે હવે તેમાં
એનું ભમરોજી નામ નથી.
હમણાં લાવો હમણાં.
અમે આયા તાર ચીડર, તમે ચીડર અમારે પાથર નોગાડ્યા છે.
ક્યાં ગયા તમારા કાકો તાર?
જ્યાં હે ગમ
પણ ખબર તો હતી કે વેવાઈની મુહૂર્ત જોવરાવા આવેલા છે,
પણ એ વહેલા કહીને જ્યાં કે અહીંયા આવતા હજી હું આવતો હજી આયા નથી એવું લાગ્યું મને તો લાગે.
તો બસ ની લાજી હોય બસ સ્ટેશનમાં
ફોન બંધ કરો, ફોન બંધ.
શનિવારે આ ધરતી વેળા હશે.
કરાવી નાખો મુહૂર્ત ફટાફટ.
સારું, કશું વાંધો નહીં, હેડો.
તો તો તમારો મુહૂર્ત જોઈ રાખશો તમે?
હવ અમે છે ને.
હે
આ રહ્યા ને મારા બા મોટા હાવદી
આ બા છે તમારા
અલા પાણી તો લાવો પાણી.
હાવદી મોટા બધા.
લટકાળા લાગે. મારે આ બેહું છે ભોંડવા, ગોદડું લાવો ને તમે.
હમણાં જતા ગપુરજી નો હું જતો રહ્યો હમણાં.
હે ના ના મને જ આવજે હમણાં. હા નથી સારું લાગતું મોઢું. બધા એક ઠાટલે ત્રણે ત્રણ ભાઈના હારા લાગે.
હા જો તો, હા જો તો
લે મહેમાન
વાત હાચી.
હમણાં જતા રહો તમે.
ઓદળે પાથરતા નહીં પુરાજી, શું કેવું?
શું કે આ તો હલવાણા હારે.
એટલે એ તમે ગોદરા પાસે તો નહીં.
પાથરે પાથરે
આ તો ઠીક છે, અમે બધા ઘર ઘરના આયા છો ને, તમે તો આબરૂ કાઢો ને અમારી.
લો લો
હમ
હા આવી શિરોખું કાઢો આમ ભાચાળી.
અરે બા તમે તો બેહો.
આવતા રહો બા.
પાણી પહેરે તાર બેહો ને
પાણી પીધું પીધું
શું નામ છે તમારું?
એટલે પાણી
જોઈ નાખો ને એમાં શું.
હે ક્યાં કહો બામણ બામણ છે કે નહીં?
હવ બામણની જરૂર નહીં, અમે તારીખ લઈ રહ્યા.
એમ
પીધું કેટલું એકલું પાણી આલ આલ કરો છો શું તમે?
અરે સા મેલા પણ પાણી તો પીવો.
હા તો પાણી તો પીધું તો ખરી.
વીસ હજાર નું પાણી ના હોય, સાની વ્યવસ્થા કરો તો.
હા મેલ દો મેલ દો હવે.
આ છોકરો ગાંડો લાગે.
એ ગપુરજી,
શી ખબર
ગાંડો તો કઈ નથી.
આપણે નથી કહેવાનું, તો હગા હારા છે, આપણે સારું ના કહેવાય તમારે.
એ
કાકો ચડે કે નહીં બસમાં?
તાર કાકો કે હું આવરો તમે મુહૂર્ત જોવરાઈ લેજો, બાર વાર થશે.
તો બસ તમે અમે શું શું વાંધો આપણે મોટા અમે કોઈ થાય છે હવે બધે.
હા વાંધો નહીં, આમ તો તમારા બા છે ને મોટા, તો
હવે હવે
તમ તાર ડાયરી લઈ આવો ને, હું બધાય
વાંધો નહીં, તમતાર કશું વાંધો નહીં.
જો હારા
મુહૂર્ત કાઢી આલું તમને.
વાત હાચી.
મુહૂર્ત લેવાના છે હો.
હારામ હારા કોઈ દાડો તમ તારે સોનામાં સુગંધ ભળે એવા
લેતા આવો ડાયરી જો તમે. બા આમ
હાઉ
તમારા મુહૂર્ત લઈ આલું.
મોટા છો આમ બોલતા રહો.
તું બોલવા દે, તમે બોલવા દે તાર બોલે ને.
હે કપૂરજી, આપણા હિરન વહુ કેમ દેખાતી નહીં?
એ નથી હાજરમાં, ક્યાં જ્યાં છે
યાર મામાની જઈ.
હા તો બરાબર.
એવું છે એમ?
હવે
લાયા?
હે જોજો કોઈ દેખાતું નહીં એમ.
ભાઈ લાયા
લાવો ને, મને આવડે.
એને જોવા દે ઈ.
અમાર મુહૂર્ત નહીં તો તારીખ કાઢી લે.
હા એ તો જોઈ લે તમ તાર.
બરાબર દીધો
પણ પણ ચોકડી જુઓ ને, પણ ચોકડી થઈ જાય છે.
હોય
જો કાળમાં બાળમાં ના લેતા પાછા, કાળ છે રોગ છે એવા ના લેતા.
એ તો એમ એ તો હવે હજુ પાંચ જણા પૂછીને
હું
તમને આવડે તેમ ના પછી
ગફુરજી,
હે ઉભા રહો, શું કે સાંભળો.
મને આવડે બધું.
ગણેશ ચોથ નું મુહૂર્ત છે.
અમને ખબર છે ગણેશ ચોથ ના અમે મુહૂર્ત જોવાના ના હોય.
ગણેશ ચોથ ના તો હોય જ,
હા
અમે તો કલર અમને ચાલુ કરી દીધું હું અહીં.
પણ લગન લખવાનું તો મુહૂર્ત જોવું ના જોવું, ગણેશ સ્થાપના કરવાની.
જો સૈતર મહિનામાં તેવી તારીખનું મુહૂર્ત સારું છે, તેવી તારીખ.
સૈતર મહિના?
હા,
ના, સૈતર મહિના નહીં કરવા હો વિવાહ મારે.
તો
બીજો જુઓ ચમ.
તો વૈશાખ મહિનામાં ગણેશ ચોથ,
પણ એ મહિને માતા એમાંય નહીં મેળા, એમાંય નહીં શેર થાય હો.
તો આહાડ મહિનામાં.
એમ કરો, વરહાળામ રાખો, વરહાળામ
અરે બા બોલો ના, વરહાળાનું ક્યારે? વૈશાખ ના સૈતર દાયરો બી.
વરહાળામ જુઓ એમ કહું.
તમે કહે છો એમ નહીં થાય, છોડી અમારી છે, અમને એ બેસે ને એ લઈ રહેશો. તમે બોલ બોલ ના કરશો લાંબુ.
એટલે તમે કઈ સમજતા જ નહીં. શું વરહાળામાં પાણી પીશો? ઓછા ઓછા આમ લગ્ન આવશે તો શું કરશો તમે?
હવે રાહના જગ્યાએ પાણીના કળશા ભર્યા છે પાછા હોય.
જો વાત સાચી
એવું
તારે મુહૂર્ત હારા હોય લેવા વાળી કરો
છે.
અત્યારે
એવું છે?
તારે.
વૈશાખમાં લો તો રાહ બહ તો લાવો.
આ પછી વરહાળે તોફાને આવશે ને વરસાદે પડશે ને પછી ક્યાં આવશો?
હા, તો એ તો હું મંડપ ઓલો ડોમા મંડપ મંડપ લાવીશ ડોમા.
એટલે આ ડોમાં બંધાવો તો કઈ સેટ નહીં થાય. વાવાઝોડું બધું આવશે તો ઉપાડીને લઈ જશે ડોમાં
હારું હારું, તો
પણ
મંડળ.
આ બાઈ એમ કહો ગમે.
એ ગફુરજી એમ કરો, લગ્ન થઈતરમાં રાખો, જાન
હા, અને
અને વિવાહ વૈશાખમાં રાખો,
વૈશાખમાં.
હા, એ સેટ કરો, એ ઈર્યું સેટ કરો.
એવું એમ કરો,
લગન.
વૈ સૈતરમાં ને જાન વૈશાખમાં.
સૈતરમાં
હા, ઈર્યું સેટ કરી આલો, ઈ મને ગમ્યું હો.
એ જોઈ લે. પણ પચીસ દાડાના લગ્ન આવશે, લેવા પડશે.
પછી દાડાના
અમાર પરથા હે એવી.
પછી દાડે તો એટલે શેઠી છોડીને ના ફરે ને,
હે
એટલા
મારી વાત સાંભળો ગફુરજી, એ
એટલે લાંબા ના હોય ને.
બારો ભુરોજી શું કે સાંભળો.
મારી વાત સાંભળો. જો સો તારીખે લગ્ન લખો અને દસ તારીખે જાન આવે, પાંચ દાડા નહીં થાય કરો.
હા,
ના ના, એટલું સેટ નહીં થાય, અમારે હજી વહાણ ને બધું લાવવાનું બાકી છે.
એ નહીં મેળ આવ્યો ભાઈ, અમારે ફિક્સ તારીખ પડી છે બધી. જાન આવે બાર દસ તારીખે તો
ભુરાજી એને જે સેટિંગ થાય એ પ્રમાણે કરવા દો ને.
ના ના, તો એ અહીંયા ના, પણ આ તો આ તો મને સારું લાગ્યું એટલે મેં કીધું એમ.
હા હા, આપણે એનું ના ના વાંધો નહીં. હજુ જોજો હો, સારું ચોકડ્યું હજુ જોજો બા.
અમારે જોન આવે છે.
જોજો
ચોઘડિયા તો બધા હારા છે, પણ તમે કયા પોરામાં જન્મ્યા છો એ ખબર પડતી નથી.
કેમ, શું હે?
તારે આ મુહૂર્ત બધા હારા છે ને તમે કે મારે વરહાળે લેવા છે.
પાણી પીવા લેવા છે.
ના ના, વરહાળા નહીં લો તમે, જો સારું હોય અમને કહો.
સારું જ લઈ રહ્યો તમે તારે એમ જો.
ચોઘડિયા જો, પેલું ચોઘડિયું હારું કાળમાં છે.
હા,
તે ભાઈ સા લાવો સા.
લેવું છે કાળનું? તમારા બાંઠું કાળ રહેશે,
ના ઈ ના સેટ થાય હો કપૂરજી.
પણ અમે તમારા મોઢામાં કાળ છે ભોંડું.
એ
આપણે
ના ના
ગફુરજી, રોજ ઝગડ ઝગડ ને ઝગડ ઝગડ, રોજ
બા કાળ લો અમે
ભલે ઝઘડો કરે, અમારે છોડી આમે એવી જ છે.
ઝગડ ઝગડ ને ઝગડ ઝગડ.
અહીં બી છે આપણે અહીંયા કાઢવાનું કરો, કાઢવાનું
કાળનું કાળનું રાખો તમે, કાળનું સેટ કાળનું.
ના, તમારું એમ ના થાય.
કાઢવાનું.
છોકરો મારો છે હીરો, હું ઉઠી ફટ લઈને હેડી ફેરો પા. અમારે એવું નહીં કે હાડા મારી.
હા, અમે ઉઠીને હેડસા વાળા લ્યો હેડ્યા
એ એ એ
હવે આ પડી લો.
હેડો એ.
આ એ વાત સાંભળો મારી,
હા એમ બેહો બેહો.
તારે
હા,
ઉઠીને જાઓ જતા રહો.
હા
હવે આવતા ચાર મહિના કાઢી નાખશો, વાંધો નહીં અમારે,
ના
તો વળી વરસ હાર્યા વળહારો ક્યાં હાર્યા પોર પૈણાવશે. હા, અમારે હીરો લાડકવાયો છે.
કશું વાંધો નહીં. જો
એમ એટલે અત્યારે તો આપણો ઘરે તો બેન જુએ એમ નથી કે તમારે વિષ્ણુજી ની એકલા ઘરે તો તમારે છે.
એવું રાખો ધ્યાન.
હા હા,
લાવો હવે હારું મુહૂર્ત કાઢ્યાનું. તમારા કાકાને કહી દીધું, તમારા કાકાને ભમરાજી.
એ બેટી ચાલે તને
મુરત હારું જોવરાવ્યું તમે.
અસલ અસલ જો તમે રેડી.
એટલે આ ઘૂઘરા જેવું તમ તાર કોઈ દાડો બાંઠો
એનું રોગમાં જોયું રોગ નિહાળતો નથી.
ઉભે જો રોગ ઘટાવો.
તમે તારું ઘૂઘરા જેવું જોઈ આલું હું. એ મને તો તમે નથી તાર્યો હજુ ઓછો. હું ચેવો છું કબીર છે?
હે ઓલું તો તમે ના પાડી વરહાળા એની શેર થાય ને
વરહાળા નહીં સેટ થાય. લેવું તો સૈતર મહિનામાં વૈશાખ મહિનામાં લેવાનું છે.
એ વૈશાખનું રાખો, બીજું અમારે સેટ નહીં થાય.
સાહિત્યમાં. હા તો હે એમ કરો
આરામ સારું મુહૂર્ત આવેલું કમ્પ્લીટ, આમ જોયા જેવું નથી.
વૈશાખનું
એમ.
હા, જો ફાગણમાં ફાલે, સૈતરમાં સોણાય અને વૈશાખમાં વેણી લેવા છે આપણે બધાય, બરાબર ને?
હા ચિયું હા સાહિત્યમાં સોણાય.
હારામાં હારું મુહૂર્ત છે,
રેડી રેડી. ઈ
બરાબર છે.
એ મુહૂર્ત આપણે કાઢી નાખો, બરાબર?
હા એને કહી દો એને હવે.
અને તારીખ હું કહી દઉં તમને,
હા
તારીખ કહી દો.
તારીખ ઓગણી ઓગણી તારીખે જોન
ઓગણીસ તારીખ, ઓગણીસ તારીખે અહીં જઈને આવશે.
હા રેડી.
અને પંદર તારીખે લગન.
અહીં લગન આવશે.
પંદર
હા, અશ્વિની પંદર તારીખે લગન લખી નાખ્યું અને ઓગણી તારીખે અમે જોન લઈને કડે ઘરે આવી જાય છે.
હા
હા હા બરાબર છે.
કશો વાંધો નહીં, તમે અમે ફૂલ તૈયારી એમ
અને
આરી આરી હવે કંકુતરી છપાઈ દે ને આરી કો.
હા
હો તારીખ ની
હા
સફાઈ દો એટલે ઓલું ઓલું કોક છે ને લસીને હાલતા આવજો.
છપાઈ દેવાની, છપાઈ દેવાની.
તમે તારું અમે ફોન કરશો, હામાં હામાં ગણેશ લઈ લેવાના થશે, બરાબર ને?
હવ Ready Ready.
Ready ready.
Ready?
હવ
કંકુતરી આમ તો લાવજો
તો સાવ સાવ લેતા વળો, પાવ પાઈ દો ના પડું.
હા તૈયાર થઈ ગયું, પણ તમે મુહૂર્ત જોતા મેકમાં મેક મરી જાય એમાં.
મુહૂર્ત જોઈ નાખશે હવે.
હે કંકુતરી તો હારી
હવે લેતા આવડો તમે લેતા આવીને.
લે, અને મુહૂર્ત જોવાના સો સો રૂપિયા આલો વિષ્ણુજી, લાવો.
છપાવી છે આમાં હીરાને. શું
એ તમે ક્યાં બામણ છો તાલા?
હા, આપણે મુહૂર્ત જોઈએ, મુહૂર્ત તો જોઈએ ને અમે.
મુહૂર્ત તો મુહૂર્ત તો મુએ
ના
એ લાવો લાવો હટ લાવો.
મારે ફોન
મારા ઓળખા
શું ગોડું મરલ મરલ હેડો હર્યા
આ ચિંતનમાં પડી ગયા હો હવે, બહુ ચિંતનમાં પડ્યા યાર.
ચમ ચિંતનમાં? એટલે આ ચિંતન બધી કાઢી નાખજો હવે. તમારું વાવાઝોડું અમે લઈને જવાના હતા.
મહેમાન પેલો મન ના આવે.
હોય ઓલો છે ને ઓલું ગીત વાળું આપણે ઓલું વાવાઝોડું જાઈનમાં ક્યાંથી આવ્યું?
ઓય ઓય ઓય, હા એ રહ્યું.
આ વાવાઝોડું જબરું રમે છે એ વાળું છે.
હવે આપણે વાવાઝોડું ઓગણી તારીખે લઈને જતું રહેવાનું છે વાવાઝોડું.
હે ગફુર ભયા દેવ એ ને હાચ્યા જોજો
એટલે એ ભમરાજી સાતો હરખે હાલો.
એ બટી આ આબરૂ કાઢેલો આ જોઈ.
તમે છે ને આબરૂ.
બસ માપ ના તમે નહીં હાલો રહેવા દે.
રકે બે ટોડું ઢકાવા નથી દેતા.
એ આ સાલો હે કે
ના ના રેડી છે.
પુરાજી લે સારો ધરો ના હોય ના બા,
બીજું કઈ?
એ સાનો સરો ના બટી તું
કાંઈ ચાલો, હું પીતો નહીં.
રિક્ષા વાળાને હાલજો ભયા.
સમજતો નહીં કેમ?
ડ્રાઈવર ને હાલો.
રિક્ષા વાળાને મોડું થતું હોય શું હવે?
થાય તો શું કરો, બાર હે રૂપિયા આલ્યા
સારું કશું વાંધો નહીં
હાલો ને મહેમાન રસોઈ
શના ટક ટક થાય.
હું પીતો નહીં.
બસ.
આભળ્યું? રૂપિયા બાર હે આલ્યા છે તારે.
એમ ને.
બોલે તો ખરી રિક્ષા વાળો ને કઈ નહીં
બસ લો એ ભાઈ સારો લાગે હો મારો છે બા.
બસ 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 એ બસ બસ
તાળી આવું.
એટલે નથી પીવું હવે.
ભમરાજી બસ બસ બસ
હા સડે છે.
એટલે એ એ ભાઈ બળાવો છો
બસ
સાના ઢોળો.
સાંટો કાલો
હવે ઉસાટમાં બેસી ગયા છે.
સાંટો.
જા જા ભમરાજી હમણાં આવો.
એ બટી કેમ આમ કરે છે? હાલ ને.
એ
પણ છાંટો મેં કીધું બીજું માગતા હશે કામ.
એ ભમરાજી ઢીલા ઢપલા છે, લાખ રૂપિયા જોવે ને તો મારા ઘરથી લઈ જાજો તમ તાર.
એટલે આ દોઢ લાખ હાલો.
ભલે ભલે અમારા હીરાના વિહાર્યા પણ લાખ રૂપિયા જોવે ને તોય મારા કન લઈ જાજો.
એ એ
ભયા ઘરી તો ખોચી ખાવાય નહીં, પાછા કેવું કરે રાખ જોજો.
એ એ
આબરૂ કાઢી આબરૂ.
એ બટી મેળ આવી ગયો આપણે.
એ એ માણસ છો, કાલે ઉઠીને મારા કન પૈસા લેવા આયા તા ને બાંગરસ મારા લઈ ગયા છો.
કેવું તો પડે ને બે થોડોક ઢીલો ઢાફે, ઢીલો ઢાફા તો આમ થોડોક આમ કડકાઈને બોલે.
હે
વિવાહ નહીં કરે તો આપણે હીરો પાછા રીહણા કરશે એમ કહું હું.
પણ આવું ના બોલશો, પૈસા લેવા આવશે.
હું એ શું કરશો?
એ બટી અમાય, એ બટી
એ જપન સંભાળીને બોલો, જપન સંભાળીને બોલો.
આ વેવાઈ એમ કહેતા કે લાખ રૂપિયા લઈ જાય તો આપણે તો કાલ બાઇક લઈને લઈ આવજે.
એટલે આ એમ નથી કહેતા લાખ,
એમ નથી કીધું, લાખ રૂપિયા હોય તો કે હાલજો તમે અમન.
ના ના લાખ રૂપિયાના બંગરામ કરાવી લાવશે એમ ક્યાં છે?
હા એમ કીધું લાગે.
લાખ ના બગડે નહીં ચાલે, પાંચ લાખ રૂપિયાના જોઈશે.
જો ભાઈ શેઠ જોશે
એટલે આ બધું લાવશે, ચિંતા શું કરો છો?
અલ્યા કેડ કંદુરો લાવો, શું કામ તમે
રોકેટ લાવશે.
આપણો આટલેથી તમે આ જો વેવાઈ આ લકી પેન આવતા હોય આટલેથી જ સમજવાનું છે આપણે.
ટેન્શન લ્યો? આટલાથી સમજી લો કે શું કરવાનું છે.
આ જો
તમારે અમે ઉભા રહો ગણામાં.
અને વરના તો તૈયાર થઈ ગઈ, વરના થઈ ગઈ, ડીજે બુકિંગ થઈ ગયા, હવે ચાર બુલેટ થઈ ગયા.
એ
શું પછી જુએ તમારે?
એ ફંટી લઈને આવશે ને તો અમે કઈ નહીં કહો બા, તમે બાંગરાનું કહી દીધું ને મેળ નહીં આવે ભાઈ.
એ એ એ એ વાત સાંભળો અમારી, તમે વાત.
અને અલ્યા બંધ થોડા, તમે વેવાય ઉઠીને મારે મારવા પડશે.
ઓય
મારી વાત સાંભળી લે.
હા
તું ગેસ ભરાઈ ના તો ઘડી અમે રોડે આવો હો.
જા ગેસ ભરાઈ ના જા.
જાનમાં રિક્ષા લઈને આવ્યું છું.
એટલે આ જવાનમાં બુકિંગ કરી જ નાસી ભોંડું, ઈ બૈરા બૈરા રિક્ષામાં બેહારવાના છે.
ઓય ઓય મારે તો એને લઈને આવવાનું છે બુલેટ.
એ હાસવીન દાદા,
એ વિષ્ણુ જરા વાત સાંભળો અમારી, તમે બોલ બોલ ના કરશો.
એ એ બા ઉભા રહો, માર કાવ લિસ્ટ બનાવી ગયા, હું બાંગરાનું ગણી દઉં એને.
એ આ બાંગરો લિસ્ટ લીધા આપણે
લેતા જા.
હલો, હા હું શું કહું તમને ખબર છે?
આ બેસીને વાત કરો.
હા હું શું કહું છું તમને ખબર છે? અમારે વિષ્ણુજી છે થોડાક શોખીન જીવડો, બરાબર? ઈ કે અમારે બુલેટ જોવે છે, બુલેટ ચાર બુકિંગ થઈ ગયા છે કે પાંચ મૂકે મારે લઈને આબુ આબુ ને આબુ કે મારે વરના ચેડે રહેવાનું હન કે.
હોય હોય કહેજો. અને હા હારું હો, હારું કહેજો.
ઓય હીરાનો બાપ છે, આર વન ફાઈવ છે એમ. અલ્યા એના જી આર વન ફાઈવ ચાલશે, આવડે છે ને?
હારું હોય ચાલશે, હીરાન નહીં હોય ને તો ચાલશે, પણ મારે હારું જોઈશે એનાથી.
આર વન ફાઈવ સાડા ત્રણ લાખ નું આવે છે.
હા તો હીર્યું ભાઈ.
એમ કરો, એ આર વન ફાઈવ રહ્યું ને એ બુકિંગ કરાવી નાખો. અને મારે તો ચાલ છે મોટું ઠાર ગાડી આવવાની છે, ઠારમાં આપણે આગળ બેસવાનું છે.
હમ થાર ગાડી આવે ને.
ઠાર ફોર ટુ ફોર નદીમાં નાખો તો બમકારા બોલાય હતા.
હું હું
એ બધી ઘરે જઈને વાત કરજો. આ હું તમને મારે કાવ લખાઈ જાય ને તમને હું ગભરાઈ દઉં, ફોન ઘડી મેલે હેઠો.
હા અપુરજી ફોન મેલો ને, આ વાંકરાનું જોઈ લો.
એ સારું, ભલે ભલે.
હા પડી લો. હા જો લિસ્ટ લઈને આયા છે.
શું છે અમારે જે આંખ મને છે બાંકરા લઈને આવશે, તમારા કાકાનું મેલો કાગળિયું નેસું
આગમન હુએ
ના ના વાંચવા તો દેવું ભરો, અહીં લાવજો,
વાંચી લો, અમે સાંભળી લાડો.
એમ તો
વંચાઈ દો. હું કહું એ તો મોઢે તમે એમાં વાંચશો તો મારે અહીં લખાઈ જાય છે.
ગભરાઈ દઉં.
અલ્યા બોલો બોલો, કડે ધડે આબા વાળા અમે પડ્યા છો, ગફુરજી ને વિષ્ણુજી બે છો.
જો કિલ્લાના કડલા,
અરે અરે મારી નાખ્યા. બીજું?
શેરની કાંબિયું,
ઓહો હો,
દોઢ દોઢ કિલો
શેરની ઝાંઝરી,
ઓહો, આ ઝાંઝરી શું કરવી પોંડું?
બે બે હાજરી મેલી હતી આગળ નહીં
ભલે હવે
લખાઈ લખાઈ વાંચે રાખો.
મેલ
લખાઈ જાય એટલે વાંચવું જ પડશે ને અમારે.
શેરના તોડા,
અરે અરે બીજું?
શેરનો કંદુરો.
હા એ હું આવું રહ્યો વિષ્ણુજી.
અઢી કિલો.
એ વાત તો સાંભળતા તો પણ
તમે બેહો યાર, આગેવાન તને સાંભળતા છો તમે.
લ્યા પણ
હજી તો મેન તો બાકી જ છે.
આ શું બોલે રહ્યા કે ધડો રાશી ગયા હે ને કાકો શું કરીને ગયા?
હવે શિખર હું તો પેલું શું કે કેટલું બાકી છે હવે?
હે વિષ્ણુજી, હે અઢી કિલો થઈ ગયું છે, આ ત્રણ કિલો શું કરી શકો?
એક હાથને છૂડ્યું, પછી લોકેટ દોઢ તોલાનું,
એ વાત સાચી.
ઓહો હો,
અલ્યા તમ તાર બે વીઘા વેચી મારશો
એ વેસો કે અડણી મેલો.
પાછા તમાર છોડી ન્યા ભાગ નહીં
ભાગ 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 જ ભાઈ
હવે
બંધાબો,
તો
પછી
પણ એ ક્ષેત્ર ભાગ બંધાબો ક્ષેત્રમ
ક્ષેત્ર મંદા.
આઠાની ને હડી.
પચીસ વીઘા રખાવું.
એટલે તબેલો રખાવજો ને.
એ એ આ વિષ્ણુજી તો થઈ ગયું.
જો મોરથી હુઈ ગયા જો.
એટલે શું થયું?
વિષ્ણુજી,
વગાઈ લાગે.
એ વિષ્ણુજી, એ એટલે પાણી પાણી એ ચમક પાણી પાણી વિષ્ણુજી, એ ભયા
એ વેવાઈ પાણી લાવ, પાણી વેવાઈ પાણી પાણી લાવો, પાણી પાણી.
હા
ભયા શું થયું?
ચમાય નોકરી હે ને.
શું થયું ભયા?
કશું નહીં.
હે
લા વેવાઈ પાણી
એટલે પાણી લાવતા
એટલે આ
લાવો ને.
નહીં બે ભાઈ તો
ભમરોજી પણ ધોડ ધોડ કરેલા હે, પાણી લાવતા નથી ને.
એ પાણી લાય, પાણી લાય.
છોકરો ને બાપ જો પાછો
શું થયું ભયા? જાહકારો લાગ્યો?
ઝાકારો તો
હે
બાંકરા ભલા મને
લાગે,
પાણી પી.
લખાણ લાગે.
ઝાકારો તો લાગે ને. વેવાઈએ કેટલો ઝાટકો આલ્યો છે, વાત કરો છો.
હાથ રાખો.
એ ના ના, ચિંતા ના કરશો, હું બેઠો છું. તમ તાર તમે જે બને ને એ લઈને આવજો.
ના બા, ઈ સેટ નહીં થાય હો.
ઊભા રહેતા આ તો એટલે લપ લપ ના કરીશું, શાંતિ પકડ.
એ ના ના, મોટે બોલ બોલ ના કરીશ તું. આ લિસ્ટ લઈ.
હવે લિસ્ટમાં લઈ જાય અમારું. તમે તમારા બાંકરા પહોંચી જાય બસ. શું કહું હું આ બાંકરાનું હાંભળી જાય એટલે તમને આમ થયું?
ઓવે
અલ્યા આ ચિંતા ના કરશો, પાંચ વીઘા મારા ખાતેરી ને વેસી મારી ચમ વળી.
એ એ એ વેચવાની જરૂર નહીં. તમ તાર તમારે જે બને ને એ લઈને આવતા રહેજો. હું બેઠો તમ તાર અહીં.
એમ ને એમ ને તો તો બસ લ્યો,
હો, બસ તમ તાર હેડો
હેડો તો હેડો,
તો તો ખડે ધડે બસ એમ રહેવાનું છે તો તો ટાઈટ
હેડો. લ્યા, જે બને એ લઈને આવતા રહેજો તમ
ટાઈટ રહેવું હે
હેડો.
તાર.
હોવે હોવે તો તો લાવો લાવો હવે બસ. હવે હવે તો કીધું તો બાય વાંધો નહીં. હેડો ઓલું અભળાયું તું ને તે એમાં એમ થઈ ગયું તું.
માઠું લાગ્યું.
હમણાં, હેડો હવે.
મારું જોવાનું આવજો
હવે કીધું ને બાય કે
આ રોડે
હો હવે.
હવે તો તમ તાર જે હા થોડુંક લઈને આવશે તો ચાલશે
રોડે.
હો, ચાલશે.
આ માર બાર મગજ ઓછું છે થોડુંક.
એમ ને.
ના ના, તમને રેડી તમ તાર.
એ હારું લ્યો હવે એ આવજો.
એ આવજો.
એ ચોથી આયા.
RADHANPUR.